NAVSARI શહેરમાં ચોમાસાની શરૂઆત થતાં જ શહેરના મુખ્ય માર્ગ પર ખાડાઓ વધુ હોવાથી અવરજવર કરતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. NAVSARI શહેરમાં ચોમાસાની શરૂઆતમાં રસ્તાઓની હાલત કફોડી થઈ જાય છે. NAVSARI શહેરમાં ઘણા વિસ્તારોમાં રસ્તા પર વધુ ખાડાઓ પડવાથી અને વરસાદી પાણી એમાં ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડે છે, જેથી અહીંથી પસાર થતા રાહદારીઓને તથા વાહન ચાલકોને માથે અકસ્માતનું જોખમ ઊભું થઈ જાય છે. NAVSARI શહેરમાં અતિવ્યસ્ત એવા ઝવેરી સડકથી જૂના થાણા સર્કલથી કોર્ટ પાસે, ડેપોથી લુન્સીકુઈ સર્કલ, ટેકનિકલ સ્કૂલ પાસે, સ્ટેશન વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં બધા રસ્તા પર ખાડા પડી ગયેલા જોવા મળે છે. આ માર્ગમાં પસાર થતા વડીલો, વિદ્યાર્થીઓ, વાલીઓ ટુ વ્હીલર અથવા રિક્ષામાં જતા હોય ત્યારે ખાડાઓથી બચવા વાહન ચલાવવાની મુશ્કેલી થતી હોય છે. ઘણીવાર બાઇક સ્લીપ થાય કે પડી જવાનો ભય સતાવતો હોય છે. દર વર્ષે લાખો રૂપિયાનો ખર્ચ કરીને રસ્તા ઉપર ડામર રોડ બનાવવામાં આવે છે. નવો ડામર રોડ બનાવેલો હોય ત્યાર પછી ચાર છ મહિનાના ટૂંકા ગાળામાં જ પહેલા જેવી પરિસ્થિતિ થઈ જાય છે. કેટલાક રસ્તાઓમાં વચ્ચે બ્લોક લગાવવામાં આવ્યા છે, છતાં કોઈ સુધારો થતો નથી. એનાથી વાહન ચાલકોની મુશ્કેલી વધી જાય છે. આવી રીતે દર વર્ષે લાખોનો ખર્ચ કરવા છતાં પણ રસ્તાઓ સારા બનતા નથી. દર વર્ષે ચોમાસું આવે એટલે રસ્તામાં ખાડાઓ પડી જતા હોય છે. વહીવટીતંત્રના જવાબદારી અધિકારીઓ અને NAVSARI નગરપાલિકા દ્વારા આ બાબતે રોડ બનાવનાર કોન્ટ્રાક્ટર પાસેથી લેખિત બાંહેધરી લેવા છતાં પણ રોડની દશા એવી જ થઈ જતી હોય છે. આ બાબતે વહીવટીતંત્ર દ્વારા સારા રસ્તાઓ ક્યારે બનાવી આપે તે વાહન ચાલકોએ ત્યાં સુધી જોવાનું રહ્યું. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.
NAVSARI નગરપાલિકાની આપણે હાલત જો જોઈએ તો દર વર્ષે થયેલા વિકાસનું આયુષ્ય ફક્ત ચોમાસા સુધીનું જ હોય છે. હાલે તમે નવસારીના રસ્તાઓની આપણે જો વાત કરીએ તો તમામ રસ્તાઓ જે છે એને આપણે જોઈએ તો નવસારીને હવે ખાડા નગરીનું બિરુદ આપવું પડે એ પરિસ્થિતિ નવસારીની હાલે છે. આ જે રોડો જે બનાવવામાં આવે છે એ રોડોની જે ક્વોલિટી છે, એ લોકો પાસે જે એ લેવામાં આવે છે એશ્યોરન્સ ગેરંટી, એ ગેરંટી પીરિયડ સુધી પણ આ રોડો ખાડા વગરના રહેતા નથી. અને ત્યાર પછી એ ગેરંટી જે લેવામાં આવી હોય એ જે ખાડા જો પડતા હોય તો એની બનાવવાની જવાબદારી કોન્ટ્રાક્ટરોની હોય છે અને એ કોન્ટ્રાક્ટરો પાસે એશ્યોરન્સ અને ગેરંટી લેવામાં આવેલી હોય છે. તે છતાં નવસારીની અંદર તમે કોઈ પણ રોડ પર ખાડા એક વર્ષની અંદર બીજું ચોમાસું આવે એટલે એ નવા રોડનો અંત આવી ગયેલો તમને દેખાશે. હવે આ જે ખાડા છે નાગરિકોના માટે એટલા બધા ભયજનક અને ત્રાસદાયક છે કે સગર્ભા લેડીસો, વૃદ્ધ, માંદા માણસો આ ખાડાની અંદર કેટલી વખત દુર્ઘટના બની છે, પડ્યા છે, લાગ્યું છે અને ઘણી વખત તો જીવ પણ ગયા છે. અને આ ખાડાના લીધે અકસ્માતનું પ્રમાણ, કારણ કે માણસ ડ્રાઈવ કરતો હોય, ખાડો બચાવવા માટે પોતાનું વાહન બીજી તરફ લે, પાછળવાળો એની સાથે ટકરાઈ જાય. એટલે આમ સમગ્ર રીતે જોતા NAVSARI ના માટે જે આ રોડોના ખાડા જે છે એ એ આ નગરીના માટે લાંછનરૂપ છે. અને એ પરિસ્થિતિ દર વર્ષે ચોમાસુમાં જોતા NAVSARI નો વિકાસ એવું લાગે છે કે ચોમાસા સુધી જ મર્યાદિત છે. ચોમાસું આવે એટલે ફરીથી વિકાસ કરવાનો, અને આ વિકાસમાં કોને ફાયદો થાય છે એ પણ ખૂબ ચર્ચાનો વિષય છે. અને જો શાસકો કે ચૂંટાયેલા પ્રતિનિધિ આ બાબતે જો NAVSARI માટે લાગણી ધરાવતા હોય કે પોતાના મતદારો અને નાગરિકો માટે પ્રેમ અને એમના માટે જો વિચારતા હોય તો આ પરિસ્થિતિ ના હોય એ ચોક્કસ વાત છે.